ઓહો, માર તો ઊંઘ્યામાં ઊંઘ્યામાં વાવણી રહી જઈ છે. મારું મારું વરસાદ રહી ગયો છે તે શોખ મને જવા દે ગામમાં. ટ્રેક્ટર પેલા મંગાનું પૈસાનું નવરું હોય તો એ રાવું, મને જવા દે ગામમાં, બોમ્બમાં જવા દે મને. આ ધોકું લઈ જવા દે. આટલી ઉંમરે મને શો દોડા હા કૂતરો બૂતરો હન પરસી તો. અલ્યા છોકરો પૈસો પૈસો ઘેર છે કે નહીં? અરે પૈસો ઘેર નહીં તો કોઈ નહીં, બીજું ટ્રેક્ટર મળશે ગામમાં. મને જવા દે, ગમે તેનો ટ્રેક્ટર હશે. ઓહો, વેલભાઈ ના ઘેર ટ્રેક્ટર પડ્યું છે. ઓહો, મારું બેટું યોન તો લાવવાની પહોંચે નહીં, ટ્રેક્ટર જ પડી છે એના ઘેર. મહેમાન બેમાન આયા લાગે છે, મને જઈને જોવા દે ઈકન જઈને. ઓહો, મારું હારું શેડું બેડું જાણું છે, મને તો છોડી નાખ્યો તુવરિયો. એ હારું ટ્રેક્ટર તો મારું હારું નવું પડ્યું છે વેલભાઈ ના ઈકન, મને હારું જોવા દે. નવું લાયા છે કે હું કર્યું છે પહોંચતું નહીં. ના, મારું બેટું ટ્રેક્ટર તો હારું નવું છે ને, ટાયર બાયર બધો નવો છે હારું. એ ઘરમાં કોઈ છે? ઘરમાં તો કોઈ દેખાતું નહીં. ઓહો, પેલા બે વેલભાઈ તો આ બે
અલ્યા આવો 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 આવો, ઓહો બેહો બેહો બેહો.
વેલભાઈ વેલભાઈ, હા, ઘણા દાડે તમારા ઘેર આવ્યો.
અને તમે વળી ના સાચી વાત છે, તું તો જોઈતી ના પછી શો વળી લમણો જ કરી છે.
એ યાર હું કરું, કોમ એટલું આવી ગયું છે એટલે
અને બોલો આમ તારે ખેતીવાડીમાં શું ચાલે કે
ખેતીવાડી તો હું વાત કરું, આ વરસાદ ને કોઈ શાન નહીં આવતો વરસાદનો.
આમ એંડા બેંડા વાયા કે નહીં?
નહીં આવ્યો. આ તમારા ઘેરે ટ્રેક્ટર જોયું એટલે આવ્યો. પેલો પૈસો તો ઘેર નતો.
ન તો એ તો કદી કોઈનું કામ કરી આલતો નહીં.
ના,
એ તો અમે ઘરના માણસોનું તો કદી નહીં કરતો.
એવું છે એમ? એ ઓમાય કાયમ થી એનો પૈસલો એવો જ છે.
એમાં મારું ના કરતો, એમાં તો ધોળા દાડા મારે ટ્રેક્ટર લાવવું પડ્યું.
ઓહો, ટ્રેક્ટર તમે લાવ્યા છો?
હું જ લાવ્યો ને તન.
એ તમારી હું તો કહું આ તો હાગા આયા છે તાર તમારી.
આ ભેંસો માટે પાછો તબેલો બનાવો તો કે એટલે ના હોય તો દસ ભેંસો લાવવી છે મારે, બરાબર?
એવું છે એમ? બરોબર,
તે કહું એક ડ્રાઈવર રાખ્યું ટ્રેક્ટર ને, મન તો પાછું શું આવડત છે, તો ડ્રાઈવર રાખ્યો એક આદો ને ભેંસો માટે એક આદો ભાજ્યો રાખું.
એવું છે એમ?
હા ના હાથી બાથી રાખું કે તાન.
બરોબર, તમે તો સારું કર્યું છે તાન. બરોબર, વાત સાચી છે તમારી. તે મારા હારું ટેબા વાળું હેતર હતું તે હેરાવું તું હારું.
પણ હું કઉ છું ટેબા વાળું હારું હેતર તમે હેરાવન છો ના છે, તમને આવડે તો આવડતું હોય તો પડ્યું લઈ જો,
હા, ઓહો, મને આવડતો તો હું જોઉં તું.
એવું નહીં આવડતું.
બોલો બોલો.
ભરમાં ડ્રાઈવર બાઈવર છે કે નહીં?
ડ્રાઈવર તો બારવા હશે વેલભાઈ, પણ પોણી તો પો પોણી બોણી લઈને બેહો યાર.
ઓ અલે લ્યો, આ તો તમે ઘણા દાડે એટલે હું તો હરકમાં ને હરકમાં વાતોમાં તમને પાણી આલવાનું એ ભૂલી ગયો.
તમારી વાત સાચી છે, પોણી બોણી લાવો તાણ.
ના ના પાણી તો શું ના પાડી આ મને પાણી પાણી આલ્યું.
વેલભાઈ મને ઘણા
લ્યો લ્યો પાણી પાણી પીવો.
બેહો બેહો વેલભાઈ બેહો યાર.
ના બેહું બેહું. હા અને હું કહું છું, સારો ડ્રાઈવર બાઈવર હોય તો આમ આપણે હે ને મહિને ના હોય તો પાંચ હજાર રૂપિયા પગાર આલશું.
બોલો બોલો. ના ના, ડ્રાઈવર તો મારા ભારમાં છે, સારો છે.
આમ હારો હ, આમ લાયસન્સ બાયસન્સ વાળો જુઓ પાછો.
હા હા, બધું જ છે એના પહાડ, તમે ચિંતા ના કરશો.
એવું તો એક કામ કરજો કે તમે આજ જ લેતા હો ને ના હોય ઘેર.
હા બોલો. હા તે હું જાઉં એ ભાઈને વાત કરું, એ ડ્રાઈવર આવતો હોય તો હું લેતા આવું તમારા એકન.
હા, ઓ તે ના હોય તો લેતા આવો. ઓહો, ઉભા રહેજો, આ કોકનો ફોને આવ્યો હ.
હા વાત કરી લ્યો.
હા, આ જોજો. ઓહો, હેલો, આ હું તો ઘેર છું. આ વાયકણ આપણા ટ્રેક્ટર લાવ્યો છું, તે ઓય પેલા કહેવા આવ્યા છે, તમે આવો ના હોય તો ઓય ઘેર. ઓહો, ગોળ વેચવાનો, જલ્દી આવજો પાછા. એ હા, જલ્દી આવો. એ હા, મેલું તાન. એ હા હા, હોભળ્યું?
હા બોલો.
જોજો, આ ટ્રેક્ટર લાવ્યો નહીં કે શરૂઆત થઈ નહીં, હજી તો ગામમાંથી લઈને હેડ્યો જ આવતો હતો. બોલો,
વાત તમારી સાચી છે, મંગુ હતો ને અરે પેલો.
આ મંગુ મંગુ તો ફોને કરી દીધો.
હા મને ખબર છે.
બોલો બોલો.
બરોબર. ભાઈ ડ્રાઈવર તો હું લાવું, પણ પેલા મારા એક જ મોકલજો.
હા, શું ના પાડી, તારા ઈ જ મોકલે. પણ હું કહું, પણ તબિયત હમણાં બગડી થોડી
હા બોલો. હવે તો ઉંમર થઈ ગઈ છે આપણી, એટલે શું થાય.
તાર. અને હું કહું પાછું મુહૂર્તમાં પૈસા પૈસા આલજો હો.
હા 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 વેલભાઈ, પૈસા તો હાલશું એટલે તો બોલાયા છે તમને.
હો હા, તો કશું વાંધો નહીં, ટ્રેક્ટર ડ્રાઈવર જલ્દી લઈને આવો.
હા કશું વાંધો નહીં, હું ડ્રાઈવર લઈને આવું છું હાલ.
હા હા, ગમે તે હારો લાવો હો.
હો હા હા, તમારે ચિંતા કરવાની જરૂર નહીં, લાયસન્સ છે સર, ડ્રાઈવર તાણ હું હું જાઉં છું તાણ હવે.
બોલો, તે જાઉં છે બેહું નહીં
ના ના, ડ્રાઈવરને ઉગી લાવો તો વરસાદ રહી ગયો તે મારા હેતર હેરાઈ જાય કે પેલું.
ના, આમ તો રોટલા બોટલા કરીએ.
ના ના, ચાલી દીધું છે.
હા, તે કશું વાંધો નહીં હોતા ને.
એ હા હો,
શું કરે કંકુ મજામાં છે ને?
હા મજામાં છો હો.
તો કહેજો કંકુ કે વેલભાઈ ટ્રેક્ટર લાવે છે ને સમાચાર આલજો એને.
હા એ હા હો, આવજો તાર હો.
એ હા, એ હારું હારું હો
હા
હારું. પેલા આમ કહેવા તો આયા તા રહ્યા કે હેરવા આવજો, પણ ડ્રાઈવર આમાં શેવો આવે શેવો ના આવે ભાઈ, આમાં રોમ જોણા હતો. કશો વાંધો નહીં, હેલો લાવશી તો આપણે તો આમ હારો ડ્રાઈવર હશે તો આપણે તો હેડશે બધું. અને તો ડ્રાઈવર આવશે ને એટલે નહીં હોય તો આપણે તો પછી આ તબેલાનું થોડું એને હવલાઈ દેવાનું અને ટ્રેક્ટરનું ડબલમાં બે કોમ ભેગા કરે. હવે ઊંઘવા દે મને આરામથી. આશ.
મારું હારું આ વેલ્યાન હારું ટ્રેક્ટરનું તો કીધું છે ડ્રાઈવર માટે, પણ મારો એવો ડ્રાઈવર હોગવો પડશે ને ત્યાં વેલ્યાને રમણ ભમણ કરી નાખે ટ્રેક્ટર ને બધું નહીં હઈ ને. બાર મહિનામાં તો એક ટાયર ઓમ ને એક ટાયર ઓમ જ મારા હારાનું. ટ્રેક્ટરની તો પથારી ઘોર કરી નાખવી પડશે. તબેલો ને બબેલો મારે.
અરે આ ભારતો નહીં લે છોકરા તું.
દેખાય તો છે પણ રોંગ સાઈડ હેડો શું થાય?
અરે આ હું તો સીધો જ આવતો તો, તું પેલા કાળિયાનો છોકરો છે ને?
ઓવા પણ તમે સીધા આવો છો પણ વાંકા છે હેડો છો?
એ તો હવે ઉંમર થઈ ગઈ છે અમારી, શું કરીએ અમે?
બોલો બોલો.
તે મારું તને ટ્રેક્ટર આવડે છે એવું વાપર્યું તું તારા ડોહા પાન.
ટ્રેક્ટર ચલાવી માં વાત છે કયો ને?
બરોબર, તે આપણો પેલો વેલ્યો છે ને એનું હારું ટ્રેક્ટર રમણ ભમણ કરવાનું છે.
હા, ઓહો, પેલા ટેબારા રોહી વેલો એ રહ્યો.
હા હા એનું જ.
એટલે વેલો વેલો ભાત હોય મારે તો. બોલો,
હા, તેનું હારાનું ટ્રેક્ટર રમણ ભમણ કરવાનું છે આપણે બાર મહિનામાં.
કશો તો નહીં.
પાંચ હજાર પગાર આલશી બરોબર, અને બીજા હું આલે પણ એનું ટ્રેક્ટર પટાઈ દેવાનું છે, એને પટાઈ દેવાનું છે ભેગું.
હા, પોત ને પોત દસ, કશો તો નહીં. આપણે તો નોકરી તો ઓગતા હતા કઈ નહીં.
એવું છે એમ?
ઓવા લ્યો સાયકલ મેં લેવ ના,
હા, સાયકલ મેલતા હો તાર હું તમને લઈ જાઉં. હેડો હાલ જ
પણ તમે આમાં લઈ જશો.
હેતા જઈએ આપણે.
કશો તો નહીં, હું મેકીને આવું પાછો તાન.
હા હા
હો, હા, લ્યો તાન, અહીં સીધો ઓય મેકી દઉં એવું હોય તો.
હા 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 મમ્મી કીધું હોય. મારું હારું આ ડ્રાઈવર કોમનું છે, વિલ્યાના ઘેર ઓન જ લઈ જવું પડશે મારે. તેના ટ્રેક્ટરનું રમણ ભમણ કરી નાખા. લે છોકરા હેર,
લેડો તાન.
છોકરા હોભર, આ રહ્યું ટ્રેક્ટર છે.
બોલો બોલો. હા, ટ્રેક્ટર આવ્યું છે. પેલો આકાશમાં સુમ દઈને ઉડ્યો ને વિમાન, એ આપણે ચલાવેલો.
હા એવું છે એમ? આપણે હર્યું ટ્રેક્ટર રમણ ભમણ કરવાનું છે. પાંચ હજાર હું હાલવાનો છું.
કશો વાંધો નહીં, લેડો.
લે તાર
એ આખો દાડો કદી નહીં પાછો, આખો દાડો ધંધો કરવાનો.
ભાઈ.
એ આવો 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 આવો.
ઓ
આયા કોરી કોરી લઈને આવશો આ બાજુ?
આ
ના કોરી લઈ નહીં, આ તો પેલા પૂરા કાપી નાખતો તો ભેંસને, અને તમે આવી ગયા તે અમારે રવા દઉં ઘણી વાર, પાછા કાપું પૂરા.
એમ કયો કે તાન
આ ડ્રાઈવરને લાવ્યો છું કીધું તું ને.
હા આ ડ્રાઈવર છે.
ઓવે ઓવે,
તમ ડ્રાઈવર જેવો નહીં લાગતો કુ તમને તો?
પણ છોકરા તું તો હું સલાહ તાર તો ટ્રેક્ટરનો જેવો વજન એવું લાગતું નહીં કોઈ.
એ ટ્રેક્ટર જેવું વજન હોય એનો ચલાવે એવું થોડું હોય.
ઓન આવરા ખરા?
હા એને તો વીમો ને આવડે છે.
બસ તાન બેહો, ખબર પડે એક.
હા ઓહો, પેલા બેસજો તમે. પણ હું કહું તારા લાયસન્સ બાયસન્સ કાગળિયો શમનું છે?
હા, કાગળિયો બાગળિયો શું ઘેર પડ્યો છે ને?
Licence okay
અરે ઓકે ઓકે એટલે ઓકે.
તમે ટેન્શન ના લેશો, હું નતું કીધું કે ડ્રાઈવર કમ્પ્લીટ લાયે, લાયસન્સ બાયસન્સ બધું જ છે.
બધું છે?
મો તાન તમે ટ્રેક્ટર બાજુ ઓટો મારતા હું.
ઓટો મારો.
ટ્રેક્ટર બાજુમાં, ટ્રેક્ટર નો નહીં.
હા એમ ના હાલ તો મારે જોવું પડે, એમને તો થોડું તો ના દઉં ચાવી.
હા હા રેડો, હા રેડો. હો, હું જઉં પાછો.
હો હા જોતો હોય જોતા ટ્રેક્ટર પર લાયા છીએ.
હા.
તમારે કીધું તો હતું, ટેન્શન ના લેશો યાર.
ના આ હોભળ્યો, આ કનો છોકરો હા રહ્યો?
આ તો પેલા કારભાઈ છે ને ઈવાનો છોકરો છે, વિમોન ને બધું ચલાવે છે.
ઓહો ઓહો, ના એમ બાપો કાઢ્યો પેલા કોક ઉસ્તાક હતો.
હા
હા કોક પેલા આમ દુબઈ કઈ કઈ ડમફળીઓ ચલાવતો.
બરોબર,
ઓહો, અને હાલો છોકરો એવો લાગે તો શું આમ ચલાવે હો,
જોરદાર ડ્રાઈવર છે એ તો. હું ઓવે ઓવે, તાર એના હેતરમાં જ હેરતો તો હું જોયો તો ને, પેલા પૈસાના ટ્રેક્ટર લઈને હેરતો તો એ રહ્યો.
આમ તી શું જોયેલો ખરા? હા એ હેતરમાં ઓરે પૈસલાનું ટ્રેક્ટર ચલાવતો તો ખરા, પણ એ પૈસલાનું મેલીને તો હાલો અપલાય હનો આવે.
હા એ તો કીધું છે કે ખાવા પીવાનું બધું વેલભાઈના ઘેર છે.
હા અને કે કે આવું તું પાંચ હજાર પગાર આલছি કીધું ને તે કશું વાંધો નહીં.
હા, એ હું કીધું છે એને. ઓહો
હે કાલથી ના તો કરી દો મુહૂર્ત.
હા, કશો વાંધો નહીં, પણ મારા એકર મોકલજો, યાદ છે ને કીધું તું?
ના પેલું તારાઈ પણ હેલો હું જો ઉઘરાવા આવું નહીં, જે રોકડ હોય ને પૈસા જે તારા એ એના હાથમાં આલી દેજે હો ને.
કશો વાંધો નહીં, બરોબર.
એ હારું તાન.
હું જઉં તાર હો હવે.
એ હા હા હો.
મને હવે જવા દે.
અને જોજે પા કૂતરો બૂતરો આગળ થી તે કઈ ના
વાત સાચી છે, એટલે તો ધોકો લઈને આવ્યો છું.
ના ના બરાબર છે ઉંમરે તો અને ધોકો રાખવો પડે પા હો.
આટલી ઉંમરે શું હું દોરું? એ હા હો.
એ હા આવજે, મને પૂળા બુળા કાપી અને ના નાખવા દે.
હા.
અને ડ્રાઈવર તો હવે આવ્યો તો તેનું કામ કર્યા કરશે એ તો. હા બોળી બોળી લઈ પૂળા બુળા કાપું અને સારું થતું જ નહીં ને આ બધું શું હું તો કરીને બેસી ગયો તબેલો ને બબેલો પણ વાંધો નહીં હેડો તો આમ થઈ પડશે.